બેન્કિંગ, અમરેલી. રાજુલા રાજુલા નગરપાલિકા આવી વિવાદમાં. રાજુલાના હિડોરણા રોડ પર નવનિર્મિત નામાંકિત સ્પર્શ હોસ્પિટલ દ્વારા અગાઉ પણ પોતાના સ્વાર્થ માટે જેસીબી મારફતે વૃક્ષનું છેદન કરાયું. ફરી સ્પર્શ હોસ્પિટલ આવી વિવાદમાં. આજે અરડુસા નામના વૃક્ષનું નગરપાલિકાના જેસીબી મારફતે કરાયું નિકંદન. અગાઉ આજ સ્પર્શ હોસ્પિટલ દ્વારા વૃક્ષનું જેસીબી મારફતે છેદન કર્યું અને અરડુસાના વૃક્ષની ડાળીઓનું કટિંગ કરવામાં આવ્યું. શું નગરપાલિકાનું જેસીબી કોઈ હોસ્પિટલની કામગીરી કરવા માટે જઈ શકે તે કેટલા અંશે વ્યાજબી કહેવાય? શું નગરપાલિકાના જેસીબીનો અન્ય કામો માટે ઉપયોગ કરવો તે યોગ્ય કહેવાય ખરી? શું આ બાબતથી ચીફ ઓફિસ જાણ છે સહિત સવાલો ઉઠ્યા. નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના સદસ્ય રજનીભાઈ જાલંધરા દ્વારા હોસ્પિટલની કામગીરી માટે નગરપાલિકા જેસીબીનો ઉપયોગ કરાયો. શું નગરપાલિકાના સદસ્યએ જ સરકારના નિયમનો ઉલાળ્યો કર્યો? નગરપાલિકાનું જેસીબી મોકલી અરડુસા નામના વૃક્ષનું હવે નિકંદન કરાયું. સ્પર્શ હોસ્પિટલના લોકાર્પણના દિવસો નજીક વૃક્ષ નડતરરૂપ હોવાથી પોતાના ફાયદા માટે વૃક્ષનું નિકંદન કરવામાં આવ્યું. સ્પર્શ હોસ્પિટલ દ્વારા અગાઉ વૃક્ષ છેદનની નગરપાલિકાની મંજૂરી લેવામાં પણ આવી ન હતી. આ બાબતે છવ્વીસ નવેમ્બરના રોજ પત્રકાર એકતા પરિષદ સંગઠન દ્વારા અપાઈ હતી અરજી. સ્પર્શ હોસ્પિટલ દ્વારા અગાઉ વૃક્ષનું છેદન કરેલ હોવાથી કાયદેસરની કાર્યવાહી કરી નિયમ મુજબ દંડનીય કાર્યવાહી કરવામાં માંગ કરી હતી. પરંતુ હવે સવાલ એ ઉઠે છે કે ખુદ નગરપાલિકાનું જેસીબી હોસ્પિટલ માટે ફાયદાકારક અને સદસ્યના કહેવાય આવીને વૃક્ષનો નાશ કરવામાં આવે તે કેટલા વ્યાજબી ગણાય? શું સામાન્ય લોકોને નિયમ લાગુ પડે છે પરંતુ સત્તાધીશો માટે કોઈ નિયમો લાગુ નહીં પડતા નહીં પડતા હોય? રાજકીય વગ ધરાવતી હોસ્પિટલ સામે આખરે કાર્યવાહી થશે ખરા? હવે નગરપાલિકા કે જવાબદાર તંત્ર દ્વારા આ બાબતે ગંભીરતા લઈ કાર્યવાહી કરશે ખરા તેવા જોવાનું રહ્યું. રિપોર્ટર ફારૂક બિલખિયા.